તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે ઘોડો દોડ્યો હતો એ રેત છે અને એમાં કોઈક લોચો પડ્યો છે. દશેરાના દાડા દોડ્યો હતો આ જ પટ ઉપર જે આપણે જઈ રહ્યા છીએ ત્યાં, અને એવાનો કોઈક નંબરમાં આગા પાછી થઈ હતી, તે હોમા હોમી કોઈક ઇનામ રાખ્યો છે બે ગોળીઓનો. તો આપણે ત્યાં જઈને જોઈએ છીએ. સમાચાર મળ્યા હતા કે ભાઈને કોઈક ઘોડો દોડાવવા આવે છે. તો આમાં તમે જોઈ શકો છો કે આ લગભગ નવ્વાણું ટકા ગોળીઓ આવી છે. પેલા ભાઈને હા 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 ગોળી દેખવાની તો ખરી ભાઈ, એટલે તે આવી છે. આપણે જોઈએ. આ રાજપટમાં ગોળીઓ દોડી હતી દશેરાના દિવસે અને મને સમાચાર મળ્યા એ પેલા બ્લોગ બનાવીએ. Okay, thank you. આમાં ગોળી છે, જ્યાં ગમતી છે, હું છે હું નહીં તમને બતાવીએ. પાંચ લાખની હરીફાઈ છે. કોક લગભગ શું કે ઘોડોનો રેસ હતો અને ઘોડીને કોઈ મતલબ શું કીધા પિયા ઉપરથી ડાયરેક્ટ નહવાળી હતી એવું કોક હતું, એવું ખબર નહીં. આપણે પણ જઈને જોઈએ આપણે મિત્રો. ઓકે, આ બધી પાર્ટી હતી. આ પોટ છે, કને દોડેલી છે ઘોડીઓ, તો આપણે બતાવીએ. અને આપણે ઘોડી જોડે જઈ રહ્યા છીએ.
ભાઈ, કાલે અમે આ તોરલ ચેમ્પિયન, આ દશેરા ઉપર દશેરા પર આ ચેમ્પિયન થઈ હતી તોરલ.
હા, ચેમ્પિયન. હા, તે દાડા હું આવ્યો તો વીડિયો બનાવ્યો હતો,
આ ઘોડી ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે.
બનાવ્યો છે. હા હા,
આખી ઓડિયન્સ બધાને ખબર છે કે આ તોરલ ઘોડી ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે.
ચેમ્પિયન
બાલક રેસ કર્યો કાલ બાર દસ બે હજાર પચીસ, વાર રવિવાર, મોઢેરા, બરોબર?
પચીસ. હા, હમ
મોઢેરામાં રેસ થયો તો અમને આમંત્રણ, ચેમ્પિયન છે. અને તમે બાલકથી જે ચેમ્પિયન થઈ હતી બાલક, એમને અહીં ઘોડી જોઈને અમને અહીં આમંત્રણ આપી અને પછી મોઢેરા એમને અમને આમંત્રણ આપેલું.
એકવીસ હજાર ફાળો બી આલ્યો.
બરાબર.
એની અંદર આ ઘોડી લઈને અમે ગયેલા તો એમને જે આયોજક હતા એમનું પહેલી ને બીજી ઘોડી એમના જ હતા.
હા,
તો એમને શું કર્યું, અમારી ઘોડી જોડે ઝંડી ના પાડી, ઘોડીઓ છોડવરાઈ. આ ઘોડીને એક વાર છોડી કે પાછી લાવો એમ કરીને ત્રણ વખત તો ઘોડી દોડાઈ.
હમ
ચોથા નંબર ચોથી પાર્ટીમાં ઘોડી આ ઘોડી ફાઇનલમાં થાકી, એટલે થાકી તો નથી પણ એમની ચીટિંગથી એમની ઘોડી પહેલી છોડવરાઈ દીધી.
થાકી જાય, થાકી જ જાય ને યાર, મતલબ. બરાબર.
અને આ ઘોડી ઝૂંટાઈને જઈ હતી આત્માની, અને એ લોકો કે તમે ઘોડી કેમ છોડી?
બસ આ ઘોડી
પણ ઘોડી ઝૂંટાઈને ગઈ હતી, હાથે કઈ છોડવામાં
ના, પણ હું
આ ઘોડી ચીટ
નહોતી આવી. તે છતાં મેં ઓબ્જેક્શન એ જ ઉપાડી, તમે ઝંડી પાડો ફરીથી અને ફરીથી ઘોડીઓ બોલાવો.
હા, અને ચીટિંગથી આ ઘોડીને હરવી.
એ દાડા હું આવ્યો ને એકણ આપણે એનો વીડિયો છે ભાઈ, ચેમ્પિયન હતી. હું ત્યાં સ્પોટ ઉપર હતો, કોકન બધા હતા ભાઈ, અને એકન વીડિયો બી મેલ્યો છે ઘોડીનો, પછી એટલી સ્પીડમાં દોડતી હતી કે હું દોડતી હતી હું નહીં એ મને ખબર છે.
હા.
હા,
તો ભાઈ ક્યાં દોડતી હતી?
અને એ જ ઘોડી કાલે જે ફર્સ્ટ નંબર લઈ, એ જ ઘોડી આ બાલકના મેદાનમાં ત્રીજા નંબરે હતી અને એનાથી રાસવા ઘોડી આગળ હતી. તો કઈ રીતે ઘોડી જ આવે મેદાનની અંદર?
ના આવે, ના આવે, ના આવે.
અને જે જજ હતા એ એવું કહેતા હતા કે ભાઈ ફાઇનલ રાઉન્ડ આ નથી, ઘોડીઓ પાછી બોલાવશે.
તો જ નહીં હવે પણ ફોન આવે લે ફોન આ જજ છો ના હતા આપણે
જજ
જજ કોયડાના હાજીભાઈ હતા.
હાજીભાઈ કોયડા.
હા,
હા
હા, એટલે એમને ઘોડી પાછી બોલાવવાની જગ્યાએ એમને તો નંબર અંદર અંદર આલી તો નાહી ગયા બધા મેદાનમાંથી.
એ પોતે બી ના ઉભા રહ્યા. પછી એમને કીધું ઝંડી મેં નથી પાડી.
પોતે હાજીભાઈ ના ઉભા રહ્યા, આયોજક કોઈ ના ઉભું રહ્યું, બરોબર.
હા
એટલે અમે આજે બાલક આવે છે, પાંચ લાખ રોકડાના ફુલહાર લઈને આવે છે.
બરાબર.
આ ઘોડી તોરલના એમની પરી ઘોડી હરાઈ દે આ પાલકની બાલકની મેદાનમાં.
હા, પેલી ગોળી ચોની હતી આપણે?
એ કોયડાની જ હતી.
ઈવાની જ છે.
કાલુભાઈ ની કાલુભાઈ
હા, કાલુભાઈ કાલુભાઈ એટલે એ ઘોડી આપણા ઘોડીને હરાઈ દે તો આપણે પોટ લાખ એમનું રોકડા ઇનામ
કાલુભાઈ કાલુભાઈ કોયડા આપણે.
સ્વેચ્છાઈ,
આપવાનું,
હા બરોબર છે ભાઈ,
કોઈ
ખુશ થઈને આપણે આપવાનું.
ખુશ થઈને પ્રેમથી મો હું હોય
માથાકૂટ નહીં, પ્રેમથી
હા, કોઈ ઝઘડો બગડો
કોઈ
ખાલી તમે હરાઈ દેખો,
નહીં.
ઝઘડો કા કરવો પડે પણ.
ના, આપણા કોઈ માણસનો વિરોધ નહીં, ઘોડીનો જ વિરોધ છે.
કોઈ માણસનો વિરોધ નહીં,
હા, માણસ
હા
ઘોડીનો જ વિરોધ છે.
ખાલી ગોળીનો વિરોધ કે
નો વિરોધ આપણે
હા, ઘોડીનો વિરોધ.
જે કાલે ન્યાય નહીં મળ્યો એ આજે અમને ન્યાય મળવો જોઈએ,
આજે ન્યાય આલો ભાઈ,
બસ, હા, બસ
બસ
બાકી કોઈ વાત નહીં.
સીધી વસ્તુ છે યાર.
બસ.
બોલાવો
સો ટકા માહોલ ગરમ કરો. તો મિત્રો ભાઈ પાંચ લાખ રૂપિયા ઇનામ મેલ્યું છે, જેની તાકાત હોય અહીં લઈ જાય.
રોકડા કેશ છે, કોઈ ચેક બેક
રોકડા કેશ છે.
પોતે રૂપલ
નહીં.
કોણ ચેમ્પિયન છે જોવું છે આપણે.
સ્ટોર ફાર્મ વાળા ભાઈ આપે છે.
હા
ઓપન ચેલેન્જ ભાઈ કી અહીં
હા
આ ઘોડી પર મૂકેલા છે
લઈ જાઓ એકન ગાડી પર મેલીન.
હા,
પાંચ લાખ રોકડા.
તે દાડ હું એ હતો ભાઈ, ગાય ગા ગોળી દોડા એટલે હા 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 હું આગો નાહી ગયો ઝપટમાં લેવા કોણ રાગ રાગ હું વાયરો આવે તમે જોવો તો પેલા કારણ ભાઈ કશું કોઈ કોઈ ભાઈ કોઈ કોઈ નહીં.
પણ ચીટિંગ થી નંબર લીધેલો કોમનો કઈ બાજુ કોઈ કોમનો કોઈ.
હું તમારા સાથે ચીટિંગ કરું, સ્કેમ કરું, શું મતલબ?
હા
કોઈ મતલબ કાયદેસર જીતે તો આપણે હાર મંજૂર છે કાયદેસર રીતે, એવું નથી.
રૂઝ ભાઈ એકન દોડાવો લ્યો, હાર મંજૂર અમાર ભાઈ.
હા,
બસ
લ્યો
કાયદેસર બાળકના મેદાનમાં
બસ,
હરાઈ લઈ
ઘોડી ઉભેલી છે, આવી જો.
આ ઓડિયન્સ જ કે ભાઈ કાયદેસર તમે દોડાવો, તમે અમને હરવી દો તો આ ઓડિયન્સ ના હાથે જ પૈસા તમને લવરાવો.
બસ
લ્યો ભાઈ, એ બધા લઈ લેજો તમારા પૈસા.
હો
લ્યો ભાઈ,
બસ બસ
હા હો હો,
અમારે સારું કરજો. લ્યો અમારું ધન છે, અમે લઈ જવું પાછું.
બસ.
તો ચીટિંગ થી નંબર કોઈ ફાયદો જ નહીં.
ના ના ભાઈ, એ તો સજ નહીં યાર.
અને કાયદેસર એ દોડાઈને અને અમને હરવે તો અમને હાર મંજૂર છે, એવું નહીં હાર મંજૂર નથી.
ભાઈ તમે કેટલી સેવા ચાકરી કરતા હો, મહેનત કરતા છો કે નહીં કરતા હો?
હા, છ મહિનાથી લાગેલા છે.
મહેનત વગર કશું.
આજે અમને અમારા જાનવર પર વિશ્વાસ છે,
આ બાપુ આયા, બાપુ બોલો. આ ગયા શેખુ બાપુ ને લઈ લે વચ્ચે.
હા બોલો શેખુ બાપુ આવો.
વિશ્વાસ છે.
શું છે કહો શાંતિ?
બસ શાંતિ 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 શાંતિ.
આ બાપુ હતા જોડે, બરોબર.
ના બાપુ, બાપુ અમારે ખાસ સંબંધ પહેલા નથી.
કાલ ચીટિંગ થી કાયદેસર ચીટિંગ થઈ એમ.
ના ના કોઈ કેવું બાપુ?
બાપુ કેવું થાય તમારું? બાપુ
હતા બાપુ,
બાપુ, ઓ બાપુ, બે શબ્દ અહીંયા કહી દો.
આ બાજુ
બે શબ્દ અહીંયા કહી દો.
આ મીડિયા પર ચાલુ છે.
શું કેવું થાય કાલે? કાલે રેસનું તમારે શું કેવું થાય?
રેસમાં
એમને ઝંડી પાડી જ નહીં કાલે.
ખબર છે કાલે ઝંડી પાડી નહીં અને ઝંડી વગર ઘોડીઓ ઉપડી.
હા,
ઉપડી પિયા ઉપર.
એટલે ઉપડી એટલે હવને થોડી એને હોય કેવું કે ભાઈ મારી ઘોડી કેમ ના આવે,
હમ
એવું બધાને હરખ હોય.
હમ
હું ખચ્ચર ઘોડી લાયા હોય આપણે તો બી હરખ હોય.
હમ હરખ
એટલે ઘોડાવાળાને ખાસ ખાસ આ લોકોને હોય કે ભાઈ ઘોડી મારી દોડીને આવશે, એ લોકો મારી ઘોડી દોડીને આવશે, આવું તો મગજમાં હવને ગુસ્સો હોય.
સાચી વાત છે.
હોય.
પણ એ હું એટલી વિનંતી કરું કે કોઈ ઘોડાવાળાને લડવું નહીં.
નહીં, હા, લડવું નહીં.
મગજમારી નહીં કરવી.
કોઈ ના.
એ તો તમારા આ છે ને રેસ બંધ થાય.
રેસ બંધ.
એટલે એવો ધંધો નહીં કરવું.
લડવું નહીં પાપા.
હા, કોઈના સાથે પ્રેમથી.
પ્રેમથી આપણે દોડાવી છે અને પોટ લાખ ની આપણે શરત રાખીએ.
હવે મારી વાત
કોઈ જીતત પોટ લાખ પ્રેમથી
અને હાર મંજૂર છે, કાયદેસર ઘોડી દોડાવે તો હાર મંજૂર છે આપણને.
આ છોકરા આ કે પાંચ હજાર લઈને આવ્યા છે, પાંચ હજારની પાંચ લાખ
પાંચ લાખ.
પાંચ લાખ.
પાંચ લાખ લઈને આવ્યા છીએ અને પેલા આ બધામાં ફેલાઈ ગયું છે મોબાઈલોમાં.
હા, મોબાઈલમાં બહુ વાયરલ.
હા, વાયરસ થયું છે. એટલે ખરેખર આપણે એવું નહીં કરવું, ને આપણે એવું કરવું નથી, કેમ કે અંદર અંદર લડવું નથી.
અને આજે આપણે સાચા છીએ એટલે અહીંયા મેદાનમાં ઉભા છે, એમના આપણે ફોન સ્વિચ ઓફ કરીને ઘરે નથી બેઠા.
કોઈ પણ માણસ હોય. આપણે લડવાની વાત ના આવે, એ કરવું પડે. કેમ કે લડવા માટે કોઈ તૈયાર ના હોય.
ના હોય.
અને લડ આ છે ને તમારે વેપારી માણસો તમે લોકો ધંધા કરો છો, બરાબર?
બધા એકબીજા ધંધા ધંધાદારી આપણે.
એટલે આ નહીં કરવું જોઈએ.
આપણે તો અહીંયા
અને આ છોકરોને હું સમજાવવા જ આવ્યો છું કે સમજાઈ અને એમને ઘર મોકલો.
ના બરોબર.
મારું એટલું કેવું છે બસ.
આપણા સમજવાની તો અહીંયા ઘોડી લઈને આવે, પાંચ લાખ રૂપિયા જીતીને જાય, કોઈ ઝઘડાની વાત નહીં. રાજી ખુશી આપણે ફુલાલ લઈને આવ્યા છે, આપણે ધોકો લઈને નહીં આવ્યા.
અને બીજી વસ્તુ એ કહી દે કે ના, અમે ઝંડી પાડી છે તો આપણે એટલે વાત પૂરી.
જીતીને જાય
એમને ઝંડી પાડી છે નહીં, અમારો વાત એ વિરોધ છે બહુ મોટો.
હા, જલ્દી નહીં પાડી એ ભૂલ છે એમની.
હા, બસ એવું કેવું જોઈએ ને એમને.
એ સાચા હતા તો ચમ બધા આયોજકો જજિંગ ચમ ઉભા ના રહ્યા નંબર આપવા માટે?
અને આમ તો બધા રેસમાં માઇક જલી લે છે, તો પછી રેસ પછી કેમ માઇક ના જલ્યું અને ડાયરેક્ટ ટ્રોફી વેચી લીધી? ક્યાંનો ન્યાય છે?
હવે-
અમાર ન્યાય જોઈએ, બસ એક જ વસ્તુ છે.
છોકરા મેરી વાત માનો.
પેલા પાંચ લાખ લાવો અને એવું હોય રાજી ખુશી મારી વાત તમે કરાર કરાવી દો કે જેની ઘોડી હારે એ પાંચ લાખ રૂપિયા આપો, બરોબર? પેલા પાંચ લાખ રૂપિયા લો અને પછી ઘોડી મેદાનમાં મૂકો યાર. એમના અંદર અંદર નંબર લેવાતા હતા, આપણે શું કરવા દીધા?
કાલે લોચો પડ્યો છે, ડિસ્કસ ચાલે છે, એના માટે વખત બોલાયા છે ભાઈઓને.
એક ડાયરેક્ટ
પેલી પાર્ટી
એ નીકળી ગયો તો તોય ફાઇનલ માં ઘાલી દીધો ઘોડો.
ચીટિંગ તો હતી જ હોવાની.
પૂરેપૂરી હતી. તો આપણે હું કા બોલી એમના અંદર અંદર દોડાઈ લેવાય અને હજુ એ ચલો કાલની વાત પતી ગઈ, આજે તો આવો તમે.
બાલક ગામમાં બોલાયા છે રેસ
આજે તારીખ તેર તારીખ, આજે હાચો તો આવો. આપણે કોઈ
તમારા ભાઈ પાંચ લાખ ના પડ્યા તો નથી લેવા, પણ આવી જાઓ ખાલી.
આવી જાઓ.
બસ ગોળી અંગાત નાખી દો.
અરે તમારા પાંચ લાખ વાયદો કરી બે જણા કબૂલ.
અરે ખાલી ટ્રોફી લઈને આવશો તો બી ચાલશે.
નહીં લેવા, જીતશે નહીં લેવા.
નહીં લેવા તમે.
અરે ઘોડી જીતે તો ખાલી માફી માંગી લેવાની, અમારે પૈસા નહીં લેવા. કહી દો ને યાર.
અને દોડાવજો.
મારે એના પોટ લાખ નહીં જોઈતા.
હા ભાઈ.
એટલે હું તો આમ જનતાના અમને આ રીતે જ કરેલું છે, એટલે આમ જનતા અવાજ ઉઠાવવા નહીં એમના આમ સમજે વાત ને? હું તો કેપેબલ છું એટલે હું આમ
આ ગોળી ચેમ્પિયન હતી આપડા,
એને કોઈ પાંચ લાખ રોકડા લઈ જાય ને.
અને એના માટે પોચ લાખની હરીફાઈ, એટલે મતલબ કે પોચ લાખ ઇનામ તમારી ગોળી લઈ જાય કોનાથી નંબર કોનાથી નંબર તો અમે આપી દેવું, કો તો તમે અમોને આલી દો.
અને કેડેથી તોડવાની થતી તોરલને, તું ચિંતા ના કરતો. છોડવાની બરોબર.
આવી વસ્તુ હતી તે દાડ બી આપણે બતાવ્યું છે વિડીયોમાં. આ ગોળી જીતી જઈ હતી આપણા પહેલા નંબર બાલક ગામમાં. હવે કાલે કોક મોઢેરા રેસ થયો તો એમાં પ્રોબ્લેમ થયો હતો ભાઈ, એટલે હવે જોઈએ છીએ. આપણે પેલા ભાઈને ફોન કર્યો છે પણ ફોન રિસીવ કર્યો છે. તોરલ ગોળી તો હવે આપણે જોઈએ છીએ.
બાલક નહીં પણ ઓલ ઓલ ગુજરાતમાં ચેમ્પિયન.
ના ના, હા, ઓલ ગુજરાતમાં ચેમ્પિયન છે.
હમ
મતલબ કે ભાઈ તો તમે જોઈ શકો છો કે કાલે કોક મોઢેરા, ક્યારે મોઢેરા છે ને હતો?
કાલે હા.
કાલે મોઢેરા હતો અને કણ કોક ચીટિંગ થઈ ગઈ એવું બધું હતું, એટલે સ્પેશિયલ મિત્રોને વળકણ આવ્યા છે કે આપણે બાલક ગામમાં દોડાવીએ અને જોઈએ કે ભાઈ પોચ લાખ રૂપિયા તમે લઈ જાઓ તો પોચમાં ના હાલો, ચેમ્પિયન હોય તો. ન્યૂઝ આવ્યું છે આપણે
ઘોડિયા બધાને ચકા એ દીપા આ બાજુ આવો બધા.
ઓય, આ બાજુ આવજો ઘોડાવાળા બધા.
રાજુભાઈને
એટલે પણ તું બી
હવે બોલાવું છે.
યાર ભાઈ
એ મોણો આઈ ગયા શૂટિંગમાં લ્યો.
એ ઓ my
લે લે હવે ઉતારજે, હું ન્યૂઝ જોડે જતો રહું. આપણું ન્યૂઝ નજીક આવ.
અરે આ જો એક ઇન્ટરવ્યુ બોલો.
એ બધી પબ્લિક નો હોય મોકલો ખાલી તમે ઉભા રહો, પબ્લિક નો મોકલો.
હવે ખાલી કોઈ બોલતા નહીં.
બાપુ કે બાપુ કે ચીટિંગ કરી.
આ બાજુ આવો.
ગોળી દેખાવા દો.
બરોબર છે? પછી પડતું લઈ લેજો બધું.
એ તો બીજા વિડીયો અમે અમારી રીતે લઈએ.
હા હા હા.
રૂપલ ના
રૂપલ તોરલ, રૂપલ સ્ટડ પંપ કેસર
હા, રૂપલ તોરલ,
ઘોડી નામ તોરલ.
રૂપલ તોરલ.
રૂપલ તોરલ.
નિર્ભય માર્ગ ન્યૂઝની ટીમ અત્યારે ભાલા ગામે પહોંચી છે, જ્યાં રૂપલ તોરલ નામની જે ઘોડી છે, જે ખરેખર દેશમાં અનેક જગ્યાએ ચેમ્પિયન બની છે, જ્યારે મોઢેરા ખાતે યોજવામાં આવેલી રેસમાં રૂપલ ઘોડી સાથે અન્યાય કરવામાં આવે છે. તો આ બાબતે રૂપલ તોરલ ઘોડીના માલિક સાથે આરીફભાઈ સાથે આપણે વાત કરીશું. આરીફભાઈ, શું થયું હતું, શું ઘટના બની હતી?
નમસ્કાર, આ મારી રૂપલ તોરલ ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે. આજે આ ઘોડી હર રાજ્યમાં જેવું કે તો આજે બાલક જે દશેરા પર અહીંયા દોડ થઈ હતી, આ ઘોડી અહીંયા છઠ્ઠી વખત વિનર થયેલી છે. આ ઘોડી આ ઘોડી હર હર રેસમાં ફર્સ્ટ નંબર ઇનામ મેળવેલું છે. અને અમને મોઢેરા અશ્વ દોડ કરવામાં આવી હતી, એની અંદર મુખ્ય આયોજક હતા કાળુભાઈ પોયડા જે પરી ઘોડીવાળા, પછી સફીકભાઈ સરપંચ મોઢેરાવાળા, પછી એમના ભેગા હતા નહીં. તો એમને એવું કરેલું કે એમની જ ઘોડીઓના નંબર, જેવું કે મેં કીધું કે રજાકભાઈ હતા મોઢેરાના, સફીકભાઈ સરપંચ છે, પછી અમાન છે એમના, અને કાળુભાઈ અરબ કાળુ કોયડા એમની પરી ઘોડી, એ આયોજકમાં હતા, એમની પરી ઘોડી અને બીજા નંબરનો ઘોડો. એમને શું કર્યું, અમારી ઘોડી જોડે ચીટિંગ કરીને મોઢેરા અશ્વ દોડની અંદર તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ અમારી જોડે ઝંડી પાડ્યા વગર એમની ઘોડીઓ દોડાઈ દીધી. પછી અમારી ઘોડી છેલ્લે છૂટી, એમના ઘોડા પહેલા બીજા નંબરમાં એ નંબર લઈને ભાગી ગયા. આયોજક ત્યાં ઊભા ના રહ્યા, જજ કોઈ અમને જવાબ ના આપ્યો અને અમારી ઘોડીની અમને આબરૂ લીધી. એટલે આજે અમે બાલકના ગ્રાઉન્ડમાં એમને ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા થ્રુ એમને અમે ચેલેન્જ આપ્યો હતો કે અમારે કોઈ માણસનો વિરોધ નથી, ખાલી ઘોડીનો વિરોધ છે. આ ઘોડીને આગળ જે ઘોડી હરવી દે, જે પરી ઘોડી કાલુ અરબ પોયડાની, તો અમે પાંચ લાખ રૂપિયા રોકડા અને ફુલહારથી અમે એને સન્માનિત કરશું. તો અમે રાત્રે પરી ઘોડીવાળા એમને અમારો ફોન ઉપાડ્યો નથી, હાજીભાઈ પોયડા એમને કોઈ જવાબ આપ્યો નથી, એટલે અમે ન્યાય માટે આજે ગ્રાઉન્ડની અંદર ઊભા છે.
બસ અમને ન્યાય આપો.
કટ કરી
ઘોડી પર લગાડો તો વીસ હજાર રૂપિયા હાર્યા છે.
ખાલી આ ઘોડી પર
એવું સટ્ટો બટ્ટો એવું ના કહેવાય.
સટ્ટુ ના કહેવાય અપ્પા.
એ બધા એ બધા ના ચાલે.
હવે તમે કોઈને બોલશો નહીં.
એટલે હાલ ઇન્ટરવ્યુ લઈ લેવા દો, વચ્ચે કોઈ નહીં બોલો.
હા, તમે હા, બોલતા નહીં.
એ તું આ બાજુ આવતો રહો, કપિલભાઈ તે બેના પાછળ જતો રહો.
બોલો. એક મિનિટ પછી.
સનલાઈટ
એટલે હાલ તમે નિર્ભય માર્ગ ન્યૂઝના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ આપો તો
બરાબર.
અને અમારો એક જ નિર્ણય જાહેર જનતાને અપીલ છે, વળી સવારનો અપીલ છે તો ફરીથી આવું કોઈ કૃત્ય કરે નહીં, એના માટે થઈને અમે આ ન્યૂઝના માધ્યમથી ચેલેન્જ આપીએ.
ન્યાય બીજી વાર ષડયંત્ર આ ના રચાય.
બરાબર.
બરાબર.
હા, હું બોલું છું. ગાડી બતાવી છે એમને, પછી પછી બતાવી પછી
બે મિનિટ બતાવી જોઈએ
ये शॉर्ट वीडियो में सब आ गया.
પછી ઓડિયન્સ ને લીધે.
એ પેલા પૈસા બતાવી દે, ગમે એટલું ઇનામના પૈસા પૂરા લઈને બી બતાવી દે.
પાંચ લાખ તમે લઈને આવો, પૈસા લેતા આવો, હેડો તમે પૈસા લેતા આવો
લેતા લેતા લે લેતા આવો, બતાવો, ચાલુ હું લેતા આવો.
લેતા આવો.
તો ભાઈ શાંતિ રાખો, બે મિનિટ લઈ લેવા દો ને તારે.
હા, પણ પાંચ મિનિટ પાંચ મિનિટ પાંચ મિનિટ.
ઓકે.
ચાલુ રાખજો.
તોરલ રૂપલ ઘોડીના માલિક આરીફભાઈ દ્વારા આયોજકોને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી રહી છે કે તમારી ઘોડી લઈને અહીંયા ભાલક આવો, અહીંયા રેસ કરો અને જીતો તો પાંચ લાખ રૂપિયા રોકડા આરીફભાઈ આપવા માટે તૈયાર છે. તો આ બાબતે આરીફભાઈ સાથે ચર્ચા કરીશું. આરીફભાઈ, શોર્ટમાં કે આ શું કહેવા માંગો છો તમે આ બાબતે?
હું એમના આ મારી જાહેર જનતા જે પણ તમારા સમક્ષ જોતા હોય, જે તમારા દર્શકો છે, એમને એક વાત કહેવા માંગુ છું કે મારી રૂપલ તોરલ એક માણસની એમને આબરૂને એક દેવતા રૂપી ઘોડીને એમને આબરૂ લીધી છે ચીટિંગ કરીને.
એ વારંવાર કરતા આવેલા જ છે, બરોબર. એમને જે ચીટિંગ કરેલી છે, મારે મારી આબરૂ જોઈએ, એના માટે હું પાંચ લાખ રૂપિયા જાહેર કરું છું. પરી ઘોડી જે કાલુ અરબ છે એની ઘોડી મારી ઘોડીને હરવી દે તો હું પાંચ લાખ રૂપિયા રોકડા ઇનામ આપવા માટે તૈયાર છું. અને જો એની ઘોડી હારી જાય તો એ પાંચ લાખને ફુલહાર તૈયાર રાખે, અને મારી ઘોડી હારી જશે તો હું પાંચ લાખ રૂપિયાને એને એના ઇનામ આપીશ અને એને ફુલહારથી એને હું સન્માનિત કરીશ.
બાપુ, તમે ઉપર ઘોડી ઉપર જ રહેજો, હું તમને પૂછું પ્રશ્ન, બરાબર?
હા, બરોબર. કહેવાનું કે ચીટિંગ થી કાયદેસર અમારા અંગાત.
બરોબર.
હા, પતાય બંધ અમે બે મિનિટ. કાઠિયાવાડ ઠેઠ ઠેઠ જામનગરથી બેસવા આવેલા છે.
કાઠિયાવાડ કાઠિયાવાડ.
અને નામ છે મારે એમની બી ઇજ્જત ગઈ છે અને ઘોડી બી નહીં ગઈ છે.
એ એમના બચપનથી રેસર છે.
હા, એક જ મિનિટ. એમનું નામ?
સબ્બીર બાપુ.
ઓકે
ઝંડી નથી પડી.
ઓકે. રૂપલ તોરલ ઘોડીના જે ઘોડે સવાર છે સબ્બીર બાપુ, એ વારંવાર રેસમાં આ ઘોડી સાથે એમને રેસ લગાવેલી છે અને પોતે ઘોડે સવાર થયેલા છે અને વારંવાર એ જીત્યા છે. તો આપણે એમની સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો આ બાબતે?
કાલ ચીટિંગ થઈ ગઈ અમારા ઉપર ભાઈ.
કેવી ચીટિંગ થઈ
વાપી ન ભેગી ગયા હાજીભાઈ.
અને તમે શું કહેવા માંગો છો આ બાબતે?
કાળુભાઈ, કાળુભાઈ
આ પાછી અહીંયા ધોળાવી ગયા અમારે.
બાલકના મેદાનમાં.
કદાચ એ લોકો અહીંયા એમની ઘોડી લઈને આવે અને તમે રેસ કરવા તૈયાર છો?
હા, તૈયાર તૈયાર.
હવે પબ્લિકમાંથી કોણ ઇન્ટરવ્યુ આપશે? વ્યવસ્થિત બોલે
ભાઈ પબ્લિક માંથી ઉભા રહો. કલ્લુ તું આવ.
સારું.
એ ઈસા કાકા શું આવો?
હા, ઈશા કાકા તમે આવી જાઓ.
એ ભાઈ આ હે ચલ્લા આવ. સાચો હક્કા બોલીએગા.
એકદમ શોર્ટ જ હો, બહુ લોંગ ના કરજો.
દીપા હોય આવ તું.
તું બોલ બોલ, હું આ વિડીયો ઉતાર.
ભાઈ જે બોલે એવું પેલા ચક્કુ બોલે એવું છે તો
બોલવાનું મને નહીં ફાવે લે.
એટલે પાછે પાછે
ચક્કાને બોલાવો.
ચક્કર ચક્કર બોલાવો.
બોલાવો, બોલે એવો એને બોલાવો.
ના તો બોલાય ના તમારે.
એ તો લઈ લઈએ, હું બોલે મૂકો પછી બીજો લઈ લઈએ. કોણ બોલે એવું?
હા, પૈસા મૂકવા
વાહ, હું કરાવું, બધું કરાવું.
એ પછી
અરે હાલ ના મિલતા ના.
બોલે એવું કોણ બોલે એવું?
આ બોલે એવું કલ્લુ તો એ બોલે એવું કોણ?
ચક્કુ બોલે એવો ટીના બોલે એવો
હું કહું એટલું શોર્ટ જ બોલવાનું. જો
ઓ ઓ ટીનાભાઈ બોલશે,
એ ચક્કુ બોલે એવો
એક જ બોલે એવો એનો લાવો.
ટીનાભાઈ બોલશે. બોલતા નહીં આવડ.
બોલે એવો બોલે ના બોર વેચાશે
એની બોલ
નહીં નહીં બોલતો પાછો.
અરે યાર, શાંતિ રાખો. શોર્ટ હું તમને શીખવાડી દઉં છું. તમારે બોલવાનું, અમારા બાલા ગામની આબરૂ છે રૂપલ ઘોડી, રૂપલ તોરલ ઘોડી જે તમે કહેતા હોય, બરાબર? અમારા ગામની આબરૂ છે અને ચીટિંગ કરીને અમારા ગામની આબરૂ લીધી તો અમે એમની ખુલ્લી ચેલેન્જ આલીએ, બાલક આવો અને જીતી દો પાંચ લાખ રૂપિયા લઈ જાઓ. આટલું શોર્ટ જ હો,
એમ કહેવાનું કે આ રૂપલ સ્ટેટ ફાર્મની રૂપલ તો ઓલ ગુજરાતનું નાક છે. એમને ચીટિંગ કરી આબરૂ લીધી છે, અમારે અમારી આબરૂ જોઈએ.
બસ શોર્ટમાં જો એકદમ. શું નામ તમારું? શું કહેવા માંગશો આ બાબતે?
હું બસ એટલું જ કહેવા માંગુ છું આ બાબતે, જે અમારી ઘોડી ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે રૂપલ તોરલ, બરાબર? એ ઘોડીની કાલે આબરૂ ગયેલી છે. બસ અમારે એક જ ન્યાય છે કે અમારી ઘોડીની આબરૂ અમારે પાછી જોવે. અમારે કોઈ બીજો ઉદ્દેશ નથી. અમે બસ એટલું જ કહેવા માંગીએ છીએ, અમારી આબરૂ જઈ છે ને એ ખાલી ઘોડી અમારી આબરૂ જે ગયેલી છે ને એ પાછી અમને આપી દો બસ.
આ ભાઈનું લો.
બસ એ બરાબર અહીં થઈ ગયું.
આમાં બોલો,
ઇન્ટરવ્યુ પછી વધી જશે ભાઈ, મજા ના આવે.
હાર ને પૈસા.
પછી આ ઘોડી ભાઈ અપા એનામાં
હવે બધા હવે તમારે જે રીતે બધાનું ઉભા રાખવા રાખે,
બધી ઓડિયન્સ ઉભા થજો, બાજુ બાજુ ખાલી.
બધું આપા લેજો.
બધું તમારે લઈ લો.
ના ના, મારે નહીં લેવા રાજુભાઈ.
બધી ઓડિયન્સને લઈ લો અને કહેજો પંદરસો પબ્લિક ભેગી થઈ
અલે હું તો
એ હવે લઈ લેશે બધા.
છે, પંદરસો પબ્લિક ભેગી થઈ છે.
મને ખબર કે તમારું ફોન ના કરે.
આમાં વિઝ્યુઅલ લેજો મારો.
બાલાજી, તમે ભેંસો ચાલુ કરી દીધું પાછું હો, ના સુધરો તમે,
ના.
સાઈડમાં છોટો જો.
બંધ થઈ જતું.
હવે થોડું મને પાછું જવા દો. તમે જે ના કરો, ઉભી ઉભી મને ખાલી વચ્ચે જગ્યા ખુલ્લી કરી આપો.
બસ કેમેરા સામે આવવા દો. બસ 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 બસ, ટેકા દો ગોળી.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ઘણી બધા પબ્લિક ભેગી થઈ છે, પણ હજુ પેલી પાર્ટી આવી નહીં. તો ચોક્કસથી ઘણું બધું તમને વિડીયો બતાવ્યો છે, ન્યૂઝ પણ આવ્યું છે આપણે, તમે જોઈ શકો છો. પબ્લિક માહોલ ગરમ છે, પણ આમાંથી પેલા ભાઈ આવ્યા નહીં. તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કેટલી બધી પબ્લિક ભેગી થઈ છે, પણ હજુ પેલા ભાઈને આવ્યા નહીં. ન્યૂઝ પણ આવી ગયું, બધી પબ્લિક પણ આવી. પાંચ લાખ રૂપિયા ઇનામ પણ ભાઈને આપવાની તૈયારી છે. ભલે અમે હારી જઈએ પણ તોય આલી દેવું ફૂલહાર સાથે. ઓકે, thank you. મળીએ, હજુ પબ્લિક આવી નહીં. આ ગોળી ભાઈ જીતી જઈ હતી, તમે જોઈ શકો છો મિત્રો. હજુ પણ પેલા ભાઈને નહીં આવ્યા અને પાંચ લાખનું ઇનામ હતું છતાં પણ આયા નહીં.
એ ગોડાજી, ગોડાજી બોલાવો.
જોજો બડા, હા બડા.
ભાઈ આવજો થોડું બધા.
ગોડાજી બોલા, ગાંડાજી બોલા.
તો આપ તબ કા હે? આપ તબ કहाँ ગયા? ચલો ચલો બાપુ, એ ચલો સબ આ જાઓ. એ બધા ખાલી આમ થોડા જોડે જોડે આવી જાઓ ને, આમાં પાછા આવી.
ના ના, નહીં આપું છું, કોઈ નહીં.
બધા આવી જાઓ. ગાંડાજી બોલા, ગાંડાજી બોલા.
અલા ભાઈ, બધા આવો આ બાજુ, બધા ઉભરા ઉભા રહ્યા જાઓ.
ઓય આવો આવો.
આ બાજુ આવતા રહો ભાઈ બધા.
એ ઓગલા લઈને બધો નો મળે.
આઈ જાઓ બધા, આઈ જાઓ.
ચલો સ્ટાર્ટ. દોસ્તો, આજ અમે આયા હતા ભાલકની મેદાનની અંદર તોરલ રૂપલ, કે જે તમે અમે ચેલેન્જ આપી હતી કાલુ અરબ પોયડા પરી ઘોડીવાળા, કે જે એમને મોઢેરા રેસમાં તારીખ બાર દસ બે હજાર પચીસના રવિવારના રોજ અમારા આ ચેમ્પિયન ઘોડી જોડે ચીટિંગ કરી હતી. તો અમે રૂપલ તોરલ વાળાએ એમને ચેલેન્જ આપી હતી કે પાંચ લાખ રૂપિયા લઈને તારીખ તેર તેર તારીખે એમના સોમવારના દિવસે ભાલક મેદાનની અંદર રેસ કરવી. જો એ અમારા પરી એમની ઘોડી જો જીતી જાય તોરલ ઘોડી આગળ, તો અમે પાંચ લાખ રોકડા અને ફુલહારથી સન્માન કરશું. અમે એમને ટાઈમ આપ્યો તો દસ દસ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી. તો ના મિત્રો, એમને અમારો કાલુ અરબ પોયડાએ અમારો ફોન નથી ઉપાડ્યો કે એમના ગામમાં મેં બીજાનો કરે, એમને કોઈ ફોન અમારો ઉપાડ્યો નથી. અમારા જજ હતા જે હાજીભાઈ, એમને પણ ફોન કર્યો, હાજીભાઈએ કોઈ અમને જવાબ આપ્યો નહીં, બરોબર. એટલે એમને જ કાયદેસર ચીટિંગ કરી છે અને અમારા જોડે એમને ઘોડી દોડાવી નથી. એમને ખબર છે કે અમારી ઘોડી એના આગળ હાર માનશે, એટલે હું પાંચ લાખ રોકડા અને ફુલહાર લઈને આવ્યો તો પણ એ કોઈ આયા નહીં. અને અમારા ગાંડા કાકા છે ડાભીના, એ પણ કાલે હતા શોની અંદર, રેસની અંદર. ગોડા કાકા, શું કહેવું થાય તમારું?
મારું તો એવું કેવું છે કે એમણે માણસોથી અમારે કોઈ વિરોધ નથી, કોઈ બિલકુલ નથી.
નથી, બિલકુલ નહીં, બિલકુલ, હા હા,
ઘોડી ઘોડીથી વિરોધ છે. એ અહીંયા ઘોડી લઈને આવે અને આ ઘોડીના સાથે દોડે અને પાંચ લાખ રૂપિયાની શરત છે, કાં તો એ
બરોબર. કોઈ આયા નહીં, ન ફોન ઉપાડ્યો, બરોબર. એમને આ રૂપલ તોરલ ચેમ્પિયન જે પરી ઘોડી જે કાલુ અરબ પોયડા જે ચીટિંગ કરીને મોઢેરાના અંદર નંબર લઈ ગયો, એ રેસ ના કહેવાય, ખદડાઈ કહેવાય. એ ખોટી રીતે નંબર લઈ ગયા હતા, બરોબર. એને પરીને જ્યારે પણ દોડાવી હોય તો રૂપલ સ્ટડ ફાર્મમાં તોરલ જોડે પાંચ પાંચ લાખની શરતે આવી જાય. હું પાંચ લાખને ફુલાન લઈને એની ટાઈમ એના માટે હું તૈયાર છું. બાકી રેસ કરો તો તમે અંદર અંદર નંબર લેવાનો રેસ ના કરો. તમારા આવનારા મહેમાન છે, બધાનો તમે ચાન્સ આપો. આજે હું એમના સામે અવાજ ઉપાડી શકું છું. બાકી જે નોર્મલ માણસ હોય, જે નાનો જે ઘોડી જે ઘોડીવાળા છે, એક મિનિટ આયા મેરા ફોન. ભાઈ, મારી એક અપીલ છે કે મોઢેરા પોયડા, અમે એમાં હાજીભાઈનું મોટું નામ એ મહેન જજમાં હતા. એમાં જે કાળુભાઈ કાળુ અરબ એ આયોજકમાં હતા, સફીકભાઈ સરપંચ મોઢેરાવાળા, રજાકભાઈ મોઢેરાવાળા, એમ કરી જીસા નામના આ બધા આયોજકમાં હતા. બધા કાલે નાહી ગયા, છટકી ગયા. હવે મોઢેરા પોયડામાં કોઈ પણ રેસ થાય તો દસ વખત ચકાસણી કરીને તમારું જાનવરને લઈ જવાનું, કેમ કે એમને અંદર અંદર નંબર લેવા હોય છે, એટલે આપણને નંબર આપે નહીં. એટલે આજે અમને એમને બોલાવરાયા તો પણ એ આયા નથી પાંચ લાખ રૂપિયા જીતવા માટે. એટલે આ પબ્લિક તમે જો, ઓડિયન્સ બધી જોડે છે ને રૂપલ તોરલના ભાઈ, રૂપલ તોરલ છે ને ચેમ્પિયન? આજે કોણ નથી આવ્યું? મોઢેરા કાલુ અરબ અહીંયા આવ્યો તો આજે હાર કોની થાય છે?
નથી. રૂપલ ફરી ફરી
કાલુ અરબની આજે હાર થાય છે અને રૂપલ તોરલ જે ચેમ્પિયન એની જીત થાય છે, કેમ કે આવ્યો નથી આજે પાંચ લાખ રૂપિયા જીતવા માટે.
પલની જીત થાય છે, જીત થાય છે.
Okay, thank you.
Hit માર આઈફોન હીટ માર. તો મિત્રો જોઈ રહ્યા છો તમે, હાલ બધું બતાવ્યું લાઈવ, કેટલી બધી પબ્લિક ભેગી થઈ છે. હજુ પણ પેલા ભાઈને આયા નહીં, ત્યારે હવે ખબર નહીં, પણ તમે જોઈ શકો છો ઘોડીને.
કે તમારે જૈસા અમારા વ્યવહાર કે સ્વભાવ નહીં, મહેમાન તો અમે આવે પણ અમે બતાવીએ કે છોકરા આમ કરશે ને આમ.
એકાઉન્ટ આવી જાય ને આપણે. ગોળી નીકળે છે ભાઈ, પેલા ભાઈને આયા નહીં તો બતાવીએ કેટલી સિસ્ટમ છે, શું છે શું નહીં, તમે જોઈ શકો છો. પેલા ભાઈને આયા નહીં હે ને આપડા. ચલો જુઓ કેટલી સેફટી છે.
હા, ચડી એની મારે.
હે
એ તો આમ પૂરા બાજુ લેવાનો હોય. ઉતાર લેવી છે. આને આને
કેટલી સેફટી છે ભાઈ ઘોડી માટે, તમે જોઈ શકો છો મિત્રો.
આમ આમ તે બાજુ. આને પુના બાણે પીછે આને. આને અડધી આવે ને તો બાજુ મુકર કે બાજુ સાથે બહુ વાત ચડા. આગે લઈ લે. હટ.
હે સરસ, કેટલી સેફટી છે મિત્રો, તમે જોઈ શકો છો. પંખાની ફૂલ સગવડ,
તો લગામ ઉતાર લે. કઈ
ચોફેર પંખા છે, ફૂલ સગવડ છે, સરસ રૂપાળું એમ્બ્યુલન્સ છે. આટલી બધી ભાઈને મહેનત કરી છે, છતાંય પણ કાલે એમના સાથે ચીટિંગ થયું છે,
હારું.
છતાંય પણ પાર્ટી આવી નહીં.
એ બાજુના પગ બાંધો, એ બાજુ.
તો તમે જોઈ શકો છો મિત્રો, ફૂલ સગવડ, ખાવા પીવાની પૂરેપૂરી તમે જોઈ શકો છો. જો શું ખવડાવો છો ભાઈ?
ચાર.
પછી બીજું?
બીજું તો દોણા.
હા, ના ના સરસ. અને કાજુ બદામ નહીં ખવડાવો?
કાજુ બદામ એ ખાય.
ખાય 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 ખાય.
ઘી ખાય, ઘી ઘી ચોખ્ખું ઘી.
ચોખ્ખું ઘી એવું હિંમતનગરનું.
સાબર ડેરી નહીં મતના.
ઓકે, thank you. ચલો, આભાર તમારો, welcome.